તો હેલો દોસ્તો, મારા યુટ્યુબ ઉપરથી મહેનત કરતો હતો, એ ઉપરથી આપણે Google Adsenseની વાત કરી હતી. તો ચેનલ મોનિટાઈઝ થાય એ પછી આપણો જે દસ ડોલર થા પછી આપણો જે Google Adsense આવે છે, તો એ રોજ ટપાલની અંદર આવે છે. તો એ ટપાલની અંદરથી જો મારા મંગાવેલો હતો તો આવી ગયો છે ઓલરેડી. તો આપ આજે તમને હું બતાવવાની કોશિશ કરો કરો કે કે મતલબ જો મારી પહેલી ચેનલ એક નારણ ખોખરીયા કરીને હતી, એ જો એડસેન્સ આવેલો એ રહ્યો ને આજે જો આવ્યો છે આ ફરીવાર NK KHOKHARIYA ઉપર યુટ્યુબ ચેનલની, તો એ રોજ તમને બતાવવાની કોશિશ કરો. તો દોસ્તો, હવે બતાવવાનો પ્રયત્ન કરીશું કે આપણો Google Adsense આવી ગયો છે. તો તમે જોઈ શકો છો, આરો આપણી હમણાં ચેનલ બનાવેલી છે આ NK KHOKHARIYA ચેનલ, એનો એનો એડસેન્સ આ રહ્યો. તો તમે જોઈ શકો છો આ Google Adsense આ આરો NK KHOKHARIYA channel YouTube channel છે હાલ એનો એડસેન્સ. આ આપણો પહેલાં પહેલાં જો નારણ ખોખરીયા યુટ્યુબ ચેનલ હતી એનો એડસેન્સ આરો. તો આ તમે જોઈ શકો છો બંને બંને Google Adsense. તો તમને ખબર જ હશે કે જો નારણ ખોખરીયા ચેનલ હતી જે કે મતલબ મોબાઈલ રિસ્ટોલ મારવાના કારણે કે મતલબ જતી રહી, પણ કે મતલબ આ NK KHOKHARIYA YouTube channel છે એનો જો Google Adsense આવી ગયો છે, તો કે મતલબ હવે ફરી હું મહેનત કરી શકું છું ને હવે ડોલર બનવાનું બનવાનું શરૂ થઈ ગયું છે. તો હવે સપોર્ટ કરતા રહેજો અને સો ડોલર થશે આ યુટ્યુબ ચેનલની અંદર. તો કે મતલબ જો હું પેમેન્ટ બેંકની અંદર જઈને બધું જે જે કરો બધું, તો તમારે આ વિડીયોની માહિતી હાલતા રહો. તો વિડીયોમાં મારા વિડીયોને સપોર્ટ કરતા રહેજો. તો આવી જ રીતે તમને બી સપોર્ટ કરતા રહો. તો તમે પહેલી મારી યુટ્યુબ ચેનલ હતી એનું કે મતલબ બે વર્ષ થઈ ગયા કે બેથી અઢી વર્ષ થઈ ગયા તો Google Adsense આવ્યો હતો. અને આજે મારા આ NK KHOKHARIYA YouTube channel છે એનો કે મતલબ બે મહિનાની અંદર જ કે મતલબ તમે મને મારા જોડે આવી ગયો એટલે એટલો સપોર્ટ કરો છે. તો કે મતલબ આ રીતે સપોર્ટ કરતા જ રહેજો. તો હાલ કે મતલબ મારા ઘર તમારે વાત કરી દીધી આગલા વિડીયોમાં કે મતલબ આ ઘર છે, આ બધું ચાલુ છે હાલ, એટલા માટે કોઈ હું વીડિયો હાલ નથી બનાવી શકતો. પણ કે મતલબ જેમ જેમ આ ઘર મારો કમ્પ્લીટ થઈ જાય તો કે મતલબ પછી વીડિયો જેમ જેમ બનાવો તો તમને સારા સારા વિડીયોને આપતો રહો. તો આ હતો મારો Google Adsense. તમે આ તમે આ Google Adsense તમે જોઈ શકો છો. તો હવે નવું જેમ જેમ આગળ પહોંચીએ છીએ કેમ કેમ થાય, તમે તમારા સપોર્ટ અને અમારી મહેનત એ રીતે બનાવી રહેજો અને વિડીયોને સપોર્ટ પણ કરતા રહેજો. તો thank you દિલથી. ને અમારી ઇન્સ્ટાગ્રામની અંદર કે મતલબ હાલ આજકાલ વીડિયો નથી અપલોડ કરી રહ્યો, કેમ કે તે હાલ આ બધું કામકાજ છે એટલા માટે કે મતલબ બધું કામ ભેગું થઈ ગયું છે એટલા માટે ઇન્સ્ટાગ્રામની અંદર વીડિયો નથી મૂકી રહ્યો. તો એ રીતે ચાલુ થઈ જશે ઇન્સ્ટાગ્રામની અંદર ને યુટ્યુબની અંદર મહેનત કરતો કરું જ છું ને સપોર્ટ કરતા રહેજો. તો આજના માટે આટલો વીડિયો હતો, ફરી મળીએ નવા વીડિયો સાથે. તો લાઈક ના કરીએ તો લાઈક ને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી મળીએ નવા વીડિયો સાથે નવી માહિતી સાથે, તો બનાવી દેજો.